ચાલો ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને મસ્ત મજાના શિરામણ કરી લીધા ને અત્યારમાં જો બા ધાણા કાપીને લઈ આવ્યા કાબા.
હા, લઈ આવ્યા.
ધાણા પણ બહુ હાલ્યા.
માથું મોઈ લેવી એટલે ફૂટે ને ઉંબળવી ને એટલે પછી પડખી જ ફૂટે એ હાલે.
ક્યારે આપણે સોમા ના શિયાળામાં આવ્યા હતા, બહુ હાલ્યા ધાણા.
હા હા હા. ઉંબળી લેવી તો ન ફૂટે, ઓલું માથું મોઈ લેવી એટલે પછી ફૂટે એ. હા, એ હાલે, એ થયા રાખે.
હેઠે ફૂટીને થાય એટલે હેને થયા રાખે.
ઉંબળી લેવી તો ન થાય.
અને ફાઇનલી આજે હે ને મિત્રો, ઘણા દિવસ પછી ઓલું આપણે જીમ થયું ચાલુ થયું એ બાજુમાં, એટલે જો આપણે પાછું માઇક લગાડી દીધું એ, નકર ખાસ કઈ જરૂર નથી પડતી માઇકની, આજ જરૂર પડશે.
હા, દેકારો ચાલુ થઈ ગયો આજ.
સવારમાં સાત સાત વાગ્યે, હા સાત વાગ્યે, સાડા સાત વાગ્યે કંઈક ચાલુ થઈ ગયું હતું. ક્યાં લગી ચાલુ રહે જોઈ જાય. બાકી છે ને ડાયરો, આજે કટન આવવાનું છે, હવે ક્યારે આવે નક્કી નહીં. તમને લગભગ ખબર પડી ગઈ છે કટર આવવાનું છે કે આવવાનું નથી આવવાનું, પણ અમને નથી ખબર, તમને ખબર પડી ગઈ છે કે હવે જો કિશોરભાઈ તૈયાર થઈ ગયા દુકાને જવા માટે.
Bye bye, tata bye bye કરે છે
ટાટા બાય બાય છે.
રાજવીર.
હા, કિશોરભાઈ ઉપડ્યા. તુલસી તુલસી તુલસીબેન, કા તુલસીબેન કેવા રાજી લઈ જાય, ટાટા બાય બાય કરે. તુલસી, હું આવ્યું તું ટીંગુ? હું દેખાય ટીંગુ? હું દેખાય? હું દેખાય એમાં? બધું દેખાય હે? હા હા, તુલસી તુલસી એ દશા રાજી રાજી તુલસી. ફાઇનલી અને આપણે કટર આવવાની તૈયારી છે. ફાઇનલી નક્કી થઈ ગયું છે, હમણાં આવવાનું છે કટર. ને આપણે કાલ બાજરી બાકી રહી ગઈ હતી ને, એમાં પાણી ચાલુ કર્યું હતું. એક કેરો પીધો તો લાઇટ વહી ગઈ. લાઇટ ના ને મિત્રો બહુ ઇન્ડિયા થાય, બંધ થઈ ગયું પાણી. લાઇટ વહી ગઈ કાલ ભાઈ? એક કેરો પીધો તો લાઇટ વહી ગઈ મિત્રો. ચાલો મિત્રો, કટર આવી ગયું છે. આપણે ને ઓલા શેઠે જવું, કેમ કે ત્યાં તાર બાંધેલા છે ને, એટલે શ્રી ગણેશ થાય છે ઘઉં કાઢવાના.
એ મસ્ત મજાનો ખખડિયો થાય મિત્રો. હાલો ડાયરો, આપણે આને કટર હાંકવા બેસી ગયા. જો કે હાંકવાનું નથી આપણે, આગળ જાય. આ ઘઉં નીકળી ગયા, ઓલા ઘઉં કાઢવાનું આપણે. ચાલો ફાઇનલ મિત્રો, આપણા ઘઉં છે ને બધા નીકળી ગયા અને ઉપર વિડીયો શૂટ કરવા ગયો અને આખો ભરાઈ ગયો મિત્રો. એ બધું ઉપર આવતું હતું. આપણા ઘઉં જો મસ્ત મજાના એકદમ ચોખ્ખા નીકળ્યા. અમુક કોક કોક પૂતળા હે, બાકી બહુ એટલા બધા હે નહીં, મસ્ત મજાના થઈ ગયા. આ ઢગલો ઉપલા ભાગનો હે, આમાં હે ને બિયારણના લેવાના. બાકી વિલકા ઢગલો પીડ્યો આપણે એક ત્યાં જાય.
કેવા મસ્ત ઘઉં છે. ફાઇનલી ઘઉં નીકળી ગયા નહીં કલ્પેશ? ક્યાં ના કટર કટર કરતા હતા.
પૂતળા કોક મિલી.
હેઠે આ લીલી ડુંડી હતી ને હેઠે હેઠે એમાં પૂતળા આવ્યા છે.
ચારમાં થોડું કાઢવું હોય.
હા, તો હાલો ઘઉં કાઢવા હવે ને પાડોશી બોલાઈ ગયું છે. અને આપણે ને થોડું જાય આમ પોળા કરવા જાય, બે દી તપી પછી સાફ કરાવી નાખશું આપણે અલગ. ડાયરો પાડોશી ના ઘઉં તે નીકળી ગયા અને કટર વહી ગયું ખાય
હા, એને વાર લાગે. મંડે મંડે ઉથલું વાળવા, આ શેઠો ને ઓલો શેઠો, મેં મેં ગોળ ફરવા મંડે પાછો.
હલે ઉથલે બે ચાર કેરા વયા જાય, ગાય ગા જાય મારા.
હા, જાય. હળવું હાલે, હળવું આંખો, હળવું આંખો તોય જાય માળા.
ચાલો મિત્રો, ફાઇનલી આપણે પાંચ છ દિવસથી કટર કટર કરતા હતા ને ઘઉં નીકળી ગયા બધા. હવે હે ને મોટર ચાલુ કરી છે કુવાની. આપણે કેરા બાકી હે ને બાજરીને પાઈ દેવી ને હમણાં પાછી લાઇટ વહી જાય, એ હવા એક થાય ને તો લાઇટ વહી જાય.
બાર અગિયાર વાગે, બાર અગિયાર.
સાડા અગિયાર લગભગ થઈ ગયા. એટલું પીએ તા લગભગ સાડા બાર એક વાગી જવાનું. બાપુએ મોટર ચાલુ કરી દીધી. ચાલો હવે ને આપણે જઈ ફટાફટ પાણી વાળવા. બપોરના ને બે વાગી ગયા છે ને આપણે મસ્ત મજાના બપોરા કરી લીધા ને બાપુ ખાય છે હજુ ખરા બપોરા છે. બાપુ હોળીની ખજૂર ખાય છે, હોળીની છે. કબૂતર આવી તું ક્યાં વહી ગયા? વહી ગયા. ચાલો ડાયરો હવે હે ને આપણે જવાનું છે આપણા ઠેકાણે આરામ કરવા. આપણે કહેવાની કાંઈ જરૂર છે નહીં મિત્રો, તમને ખબર જ છે આપણું ઠેકાણું ક્યાં છે. હાલો બતાવી દઉં આપણું ઠેકાણું. આ છે અમારું ઠેકાણું લીમડાના સાંયે. ચાલો હવે હે ને મિત્રો મેં કરી આરામ અને વિડીયોને લાઈક કરી દીજો તમે બધા અને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ના ભૂલતા, કેમ કે ને સબસ્ક્રાઈબર હે ને બરોબર જોઈએ એટલે વધતા નથી, અમુકના વધવાને બદલે ને ઘટવા માંડી જાય છે. એને બધા સબસ્ક્રાઈબ કરી દીજો જેને ના કરી હોય. આપણે ખાટલો લઈને અહીં ત્યાં વહી જવાનું છે. સાંજના સાડા ચાર પોણા પાંચ જેવું થઈ ગયું છે ને હે ને મિત્રો આવી ગયા છીએ નવી જગ્યાએ ને આપણે આવ્યા છીએ જાહેર વાટવા. આપણે નવા ઘર પાસે ઓલી બાજુ નવું ઘર છે, કેમ દેખાય દેખાય ને નવું ઘર, આવ્યા છીએ જાહેર વાટવા. ને આપણે ઘરે ઓલા કણે વાટતા ને ઓલા લીમડા પાસે અહીંયા ખૂટી રહી, પછી અહીં ક્યાં આવી આવ્યા વાટવા. મસ્ત મજાની થઈ ગઈ અહીં વાત. કલ્પેશે મુહૂર્ત કરી નાખીએ. મિત્રો આપણે એને જુવાર વાટી અને આવી ગયા પાછા ઘરે. એક પેરો નાખ્યો ચાર પૂળા પાંચ પૂળા અને ચાર પૂળા બીજા લઈને આવ્યો. હવે હા હા, બાળકો બધા જાય રમે છે. ઢગલો કરી દીધો મોટો જબરો જુવારનો. ક્યાં જાવું? હે હે ક્યાં જાવું? શું છે ને? હે શું જોવા જાવું? ઢીંગા ભૂંગળા ક્યાં ભૂંગળા? કેળા તો ટીપડું અહીં બહાર લઈને ક્યાં વહી આવ્યા? હે અંજિકા, ટીપડું અહીં બહાર લઈને કેમ વહી આવ્યા?
રમવાની મજા આવે ને કા?
હે શું કેળા? તો ટીપડું સામે મૂકો તો કેળા ઉતરે. હે હમ કેળા છે ને મફત થોડા આવે કેળા. કાં જેવો? હા હા
ભલું બટકું નો મારે જો.
શું હે તે? જામફળ હે ન્યા? નથી જામફળ. સેવ સેવ સેવ
હે
હા કોને?
હાય કેતો કાકાને કેતો, હા ભાઈ, કેમ છો બધા?
હે શિવ, દાંત આવ્યું તને?
મજામાં છો ને?
હા શિવ, ઢાંકી દીધો ઢગલો.
હા, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? કેતો
સાત મહિના થઈ ગયો.
છ મહિના, સાતમા મહિના બેઠો, છ મહિના પૂરો થઈ ગયો છે.
હે શિવ, તું સાત મહિનાનો થઈ ગયા, સાત મહિનાનો થઈ ગયા.
હા, જો જોઈ.
શિવ શિવ
હાલો ટીપા લાવી દો.
ટીપા લેતા આવો. હાલો તો આપણે એને ઢાંકી દીધો ઢગલો, કેમ કે અમારે જો શેરુભાઈ ક્યાંય હખણા ન બે ખૂંદવા મંડી જાય. કલ્પે છે હાલે હવે.
બહુ મજા આવે, ફટાફટી થાય ને ઓલા ઓલા ધોડા ધોડ જાય છે ને ધોડા ધોડ આવે.
હમ કાંઈ સવારે વહેલા વહી આવજે, ઓલા ભેગા કરવાના.
ઢગા
હા, હારવાના, મંડી જવાનું હારવા. હા,
સાત વાગે તમે જાગી શિવ?
વહેલું જાગવાનું, પાંચ વાગ્યે, સાત વાગ્યે નહીં જાગવાનું.
હે શિવ, પાંચ વાગે અમારે શિવ જાગે ને?
હા, સેવન લાવો મારી પાસે લેતા હોય ટીપાય.
કે શિવ?
હાલો આપણે એને કેળા પાડવા છે. આમાં ઓલી વેલકરની લોંગ છે ને એમાં પાકી ગયા છે, થોડાક પાક્યા પાડી લઈ. અને બીજી છે ને ત્રણ લૂમ થઈ ગઈ. એક આ બાજુ છે વેલકરની કેળમાં છે, ને એક આંચા પાછી બીજી આવી છે. ત્યાં કેળા નથી પાડવાના કઈ ઉતર હેઠી.
આઈ ઓ બરોબર.
ક્યાં? હા છે ને તારે હાટુ પોદળો ખાઈ લે.
ના બીના મારે કઈ ખાવ.
મસ્ત મજાના કેળા પાડ લીધા, ગાંહડી બાંધી.
આમ જો ઓલા કેળાને હિંચકો હાંકવી
બે જણા થઈને કેળાની લૂમ એટલે શું કહેવાય, ગાંહડી.
ખબળી જાય છે. હા હાલો, હવે હવે વી આવો શેવડિયા ઘહાતા ને હો. હા
જો મોટી જબરી પોટલી બાંધી ગાંહડી.
ગાડી બાંધી દીધી. હાલો
હાલો મંડો હાલવા.
લ્યો, ઉસકો ભી ખાને કા હે.
પૂરું બેન તો જો ખાવા મંડી ગયા. કાપરા
હા, પોચું થઈ ગયું નહીં.
હાલો ઉપાડો ઘરે. હા સેવ સેવ. હા હાલો વંશિકા લઈ હાલો. કલ્પ્યા તું લેવા આવ્યો?
કલ્પેશ કાકા કે નહીં ના બધા ખાઈ જશે, હું સલાખો લઈને જાઉં મોટી ગાંહડી બહાર.
હું કેળા ભરવા આવ્યો સલાહ
સલાખા લઈને એટલા બધા ક્યાં કેવા હતા?
જોઈતી
હમ આટલા બધા કેળા હે મિત્રો, મસ્ત મજાના ખાઈ એવા
ખાઈ એવા છે ખાસ.
હમ ખાઈ એવા છે.
ખાઈ એવો છે.
આ હે છે પાછું બોલ કર ને કલ્પેશ.
એ નહીં ખાવ ગમતું નથી.
કાંઈ તો ને તાર ખાઈ લેવું પડે ને. તો આ એટલા બધા રહ્યા.
હાલો મિત્રો કેળું ખાવા લઈ
હમ મારા હાથ ને તું લઈ લે, હું આ લઈ લઉં.
હા, પૂરું આમાં વાસ આવે છે.
તો એવું થાય બળી જાય ને.
હા
ન ખારું હો, પૂરું અડધું ખાઈ ગઈ આમાંથી.
મસ્ત હે હો મિત્રો કેવું સારું હે, પાકી ગયું વધારે એટલે તો નાખી દો.
બાસ આવે છે. મેડમ ખાઈ ગયા અડધું.
હમ મિત્રો અત્યારે એને જોરદાર સંજય ખીલી મસ્ત મજાની. જો વીડિયો કરતા ને રિયલમાં મસ્ત મજાનો મજા આવે જોવા જેવો, ઘટે નહીં એવો નજારો હોય મિત્રો. ને તો ડાયરો રાતના આઠ વાગી ગયા છે અને જો પાછા મસ્ત મજાના નાઈ નાખ્યા. ઓલી જાહેર ને વાઢવા ગયા હતા ને ખેપટ ઉડ્યો તો નાઈ નાખ્યા. ને જો છેલ્લી વારનો શેણાનો ઓળો ખાઈ લેવી હવે.
હમ આપણા ઘરના સૈયા છે, છેલ્લી વાર નો ઓળખ ખાઈ લઈએ.
હા કોક કોક લીલા છોડવા હતા ને વીણીએ લઈ આવ્યા, તોડ નાખ્યા.
હમ એક કેરામાં હતા, થોડાક વેચ્યા હતા એટલે જડ્યા થઈ છે, વાંધો નહીં મને.
હમ છેલ્લી વારનો ઓળો હવે પછી આવતા વર્ષે ખાવાનું.
આવતા હોય છે ખાવા મળે પછી. મીઠું નાખીને શેકવાના એટલે મજા આવે ખાવાની.
હમ ચાલો હમણાં હે ને સડી જાય ને પછી મસ્ત મજાનો ઓળો ખાઈ લેવી શેણાનો.